શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રતકથા અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણશું અષાઢ માસની અમાસથી શરૂ થતા દસ દિવસના દશામાના વ્રત વિશે. આ વ્રતની કથા, પૂજન વિધિ અને માતાજીનો મહિમા શું છે તે સમજશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને જો આપ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આગલા વિડીયો આપ સુધી તાત્કાલિક પહોંચી શકે. ધન્યવાદ. દશામાનો અર્થ થાય છે માઇનસ એવી માતા જે આપણા જીવનની દશા સુધારે છે. જ્યારે કોઈ ભક્તના જીવનમાં ભાગ્ય સાથ ન આપતું હોય ત્યારે દશામાં માતાનું સ્મરણ કરવાથી લાભ મળે છે. ભક્તો દસ દિવસ સુધી માતાની પૂજા કરે છે, ઉપવાસ કરે છે અને શ્રદ્ધાપૂર્વક કાળું વસ્ત્ર ધારણ કરે છે. ઘરમાં બાજોટ અથવા ચૌકી પર માતાજીની મૂર્તિ કે ફોટા સાથે સ્થાપના થાય છે. ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત ધારણ કરે છે, જેથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. માનવામાં આવે છે કે દશામાં માતાનું વ્રત ઘરની નકારાત્મકતા દૂર કરે છે અને અનિષ્ટ ગ્રહ દોષ પણ શાંત થાય છે. આ વ્રતમાં કાચા સૂતરનો, દોરાનો ખૂબ જ મહિમા છે. માતાજીને અર્પણ થતો દોરો ખાસ દસ તારવાળો હોવો જોઈએ અને તેમાં દસ ગાંઠો બાંધવામાં આવે છે. આ દોરા તથા પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. ઘણા લોકો આખું વર્ષ આ દોરાની પૂજા કરે છે. દશામાનું વ્રત જીવનભર પણ રાખી શકાય છે. કેટલાક લોકો આ વ્રત પાંચ, સાત કે અગિયાર વર્ષ માટે પણ કરે છે. શ્રદ્ધા અને ભક્તિ પ્રમાણે આ વ્રત રાખવામાં આવે છે. એક માન્યતા મુજબ દશામાનું ઉદ્યાપન કરાતું નથી. જ્યારે ભક્ત વ્રત ચાલુ રાખી ન શકે ત્યારે માત્ર માતાને ક્ષમા માંગી લેવી. આ વ્રતમાં એક ટાઈમ જ ભોજન લેવાય છે, તે પણ સાંજે માતાજીની આરતી બાદ. પૂજા દરમિયાન ધૂપ, દીવો, નૈવેદ્ય વગેરે અર્પણ કરીને આરાધના થાય છે. માતાજીની મૂર્તિ કે ફોટા માઇનસ બંને સ્વરૂપે પૂજા શક્ય છે. વ્રત દરમિયાન દસ દિવસ સુધી કથા સાંભળવી આવશ્યક છે. કેટલાક ભક્તો આ દિવસોમાં ભોજનમાં મીઠાનો ત્યાગ પણ કરે છે અને માત્ર ઘઉંથી બનેલી વસ્તુઓ જેમ કે રોટલી, પૂરી કે થેપલા જ લે છે. દશામા દેવી એટલે કે માતા પાર્વતીનું જ એક સ્વરૂપ છે. જેમ આપણે નવદુર્ગા, દશ મહાવિદ્યા વગેરેનું પૂજન કરીએ છીએ, એ બધું માતા પાર્વતીના વિવિધ રૂપો છે. દશામાં માતાજી સાંઢણી પર બિરાજમાન હોય છે અને ભક્તોની મનોકામનાઓ પૂરી કરતી એવી દિવ્ય શક્તિરૂપ છે. માતા દશામાં ભક્તોને દર્શન આપી તેમના દુઃખ કષ્ટો દૂર કરે છે. આ દેવીના એવું રૂપ છે જેને આપણે ઉમિયા માતાજી તરીકે પણ ઓળખીએ છીએ. દશામાં માતાની મૂર્તિ કે ફોટાની પૂજા માટે શું સામગ્રી જોઈએ અને કેવી રીતે પૂજન કરવું તે હવે આપણે સમજીએ.
દશામાં માતાની પૂજા માટે ખાસ જરૂરી સામગ્રીમાં કંકુ, મૌલી, સૂત્ર, સોપારી, ચોખા, અક્ષત, દીવો, નૈવેદ્ય, ધૂપ, કાજલ, ઘઉં, મહેંદી, શ્રીફળ, દક્ષિણા અને સફેદ દોરો આવશ્યક છે. આ દોરામાં દસ ગાંઠો બાંધવી અને તેને હળદરથી રંગી શકાય. આ દોરાને દશામાનો દોરો કહેવાય છે. તે પૂજામાં રાખવો અથવા બહેનો તેનો ધારણ પણ કરી શકે. જો ધારણ ન કરવો હોય તો રોજ તેના આગળ ધૂપ બતાવવો જોઈએ. દશામાં વ્રત ખાસ કરીને સૌભાગ્યવતી બહેનો કરે છે. પત્નીઓ લાલ વસ્ત્ર ધારણ કરીને માતાજીની પૂજા કરે છે. માતાજીની મૂર્તિ હોય તો તેને સુંદર શૃંગારથી સજાવવામાં આવે છે. આ વ્રત કરનાર સ્ત્રીઓ વહેલા ઉઠીને સ્નાન કરે છે અને શુદ્ધ વસ્ત્ર પહેરે છે. માતાજીની મૂર્તિ કે ફોટાની પૂજા માટે તૈયારી પહેલાથી, એટલે કે આગલા દિવસે જ થઈ જવી જોઈએ. નાગરવેલના પાંદડા, ચંદન વગેરે પણ તૈયાર રાખવા. ઘરમાં બાજોટ અથવા ચૌકી ઢાળીને તેના ઉપર લાલ વસ્ત્ર પાથરી ઘઉંની ઢગલી બનાવી તેના ઉપર માતાજીની મૂર્તિ કે ફોટો બિરાજમાન કરવો. કુંભ સ્થાપન પણ કરવી. પૂજામાં પીપળ, વડ અને લીમડાના પત્રોનો પણ ઉપયોગ થાય છે. આ ત્રણ વૃક્ષોમાં માતા બિરાજમાન હોય છે એવી માન્યતા છે. શૃંગાર માટે કુમકુમ, કાજલ, મહેંદી વગેરે હોવી જોઈએ. નૈવેદ્યમાં લાપસી, ચોખા, ઘી, ગોળ વગેરે મુકાય છે. દસ ગાંઠવાળા દોરાને બાંધીને સુખ, સૌભાગ્ય અને મંગળની કામના કરવી. ત્રિવેણી વૃક્ષ એટલે પીપળ, વડ અને લીમડો માઇનસ તેની પરિક્રમા પણ કરવી. ત્રિવેણી વૃક્ષને ચુંદડી પણ ઓઢાડવામાં આવે છે. ઘઉંના દસ દાણા લઈ તેની ઢગલી બનાવી લાડુ, હલવો, લાપસી, મીઠી સેવ વગેરેનો ભોગ ચઢાવવો. દસ ગાંઠવાળા દોરાની પૂજા પણ કંકુ, અક્ષત, પુષ્પ અને ધૂપ દીપથી કરવી. પાછલા વર્ષનો દોરો હોય તો પણ તેની પૂજા કરવી. જો જૂનો દોરો પહેલેથી ધારણ કર્યો હોય તો નવા દોરાની સ્થાપના પછી જૂના દોરાને પીપળાના વૃક્ષ પાસે થોડીક માટી ખોદીને દબાવી દેવો. આમ કરીને તે પધરાવવામાં આવે છે. આજકાલ નદીઓમાં દોરો પધરાવવાનું ટાળવું જોઈએ, જેથી પાણી શુદ્ધ રહે અને વાતાવરણને નુકસાન ન થાય. દશામાં વ્રત પૂર્ણ થતી વખતે સંકલ્પ મુજબ દસ પૂરી, દસ સિક્કા અને દસ ચમચી હલવો કોઈ વડીલ સ્ત્રી અથવા બ્રાહ્મણીને પગે લાગી આશીર્વાદ લઈને અર્પણ કરવું જોઈએ. આ રીતે વિધિવત દશામાં માતાની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સદાય બની રહે છે. દશા માતાના વ્રતના અમુક નિયમો પણ છે. આ વ્રતને મધ્યમાં છોડવું નથી. ભક્તોએ દશ આખા દિવસ સુધી સતત વ્રત કરવું જોઈએ.
જો ક્યારેક બીમાર પડી જવાય કે કોઈ ખાસ કારણસર પૂજા ન કરી શકાય, તો માતાજીને દિલથી ક્ષમા માંગી લેવી જોઈએ. જો ઘરમાં સૂતક હોય, માસિક ધર્મ ચાલી રહ્યો હોય કે કોઈ કારણસર સ્ત્રી પૂજા ન કરી શકે, તો માતાજીને ક્ષમા માંગવી અને પોતાની જગ્યાએ બીજી કોઈ ભક્તિભાવવાળી વ્યક્તિને પૂજા માટે બેસાડવી જોઈએ. વ્રત ચાલુ જ રાખવાનું હોય છે. માસિક ધર્મ દરમિયાન પણ વ્રત રાખી શકાય, માત્ર ચાર દિવસ પૂજા ન થાય તો ચાલે. પૂજાનું સ્થાન અલગ અને શુદ્ધ હોવું જોઈએ, જ્યાં સ્વચ્છતા રહે. ઘરમાં સફાઈ રાખવી, કચરો કે ગંદકી એકઠી ન થવી જોઈએ, કારણ કે માનવામાં આવે છે કે વ્રત દરમિયાન માતા ઘરમાં પધારેલા હોય છે. વ્રત દરમિયાન વધુ ખરીદી કરવી નહીં, પૈસા ઉધાર લેવું કે કોઈને દેવું નહીં. ઘરની કોઈ વસ્તુ પણ અન્ય કોઈને આપવી નહીં અને બીજાની વસ્તુ લેવી પણ નહીં. આ વ્રત કરનાર ભક્તોએ એક સમયે જ ભોજન લેવો, માઇનસ એટલે કે એક ટાઈમ અન્ન ખાવું. જ્યાં સુધી શરીર સાથે આપે સહકાર આપે ત્યાં સુધી ઉપવાસ રાખવો. આ વ્રત શ્રદ્ધા પર આધારિત છે. મનથી ભક્તિપૂર્વક કરવામાં આવે તો માતા અવશ્ય પ્રસન્ન થાય છે. માતા દશામાં ભક્તોને દુઃખ કષ્ટોથી મુક્ત કરે છે અને રક્ષા કરે છે. આ રીતે દશામાં માતાની પૂજા વિધિ અને મહિમાનું વર્ણન થયું. હવે આપણે સાંભળીએ દશામાં માતાની વ્રતકથા. બોલો દશામાની જય. સુવર્ણપુર નગરીમાં જગજીતસિંહ નામના એક અહંકાર ભર્યા રાજા શાસન કરતા હતા. નગરી સમૃદ્ધ હતી. રાજાની પત્ની અનંગસેના ખૂબ જ ગુણવાન, ધર્મપ્રિય અને સૌમ્ય સ્વભાવની હતી. તેમને ઘણીવાર રાજાને અહંકાર ન કરવો એવી સમજ આપેલી, પણ રાજા કદી સાંભળતા નહોતા. એક દિવસ અષાઢ અમાવસ્યા હતી. રાણી ઝરૂખામાં બેઠી હતી ત્યારે તેણે નદી કાંઠે કેટલીક સ્ત્રીઓને શણગારથી વ્રત કરતી જોઈ. રાણી કુતૂહલવશ થઈ ગઈ અને દાસીને આજ્ઞા આપી કે જઈને જાણો કે એ સ્ત્રીઓ શું કરી રહી છે. દાસી ત્યાં ગઈ અને સ્ત્રીઓને પૂછ્યું ત્યારે એક સ્ત્રીએ કહ્યું કે અમે દશામાં માતાનું વ્રત કરીએ છીએ. સૂતરના દસ તારમાં દસ ગાંઠો બાંધીએ છીએ, દરેક ગાંઠ પર કંકુ લગાવીએ છીએ અને માતાજીની પૂજા કરીએ છીએ. દાસીએ મહેલ પર આવીને રાણીને બધું જણાવી દીધું. રાણી ખૂબ જ ધાર્મિક હતી, તેથી વ્રત કરવાની ભાવના જાગી. તેમણે રાજાને જણાવ્યું, પણ અહંકારી રાજાએ કહ્યું, આ વ્રત તો ગરીબો માટે છે, તારે તો કશું જ અભાવ નથી, તારે આ બધું કરવાની જરૂર નથી. રાણી દુઃખી થઈ ગઈ. એ જાણતી હતી કે રાજાને સમજાવી ન શકાય. રાજાએ દશામાં માતાનું અપમાન કર્યું અને કહ્યું કે આ વ્રત જરૂરિયાતમંદો માટે છે. માતા દશામાં ગુસ્સે થઈ ગઈ. માતાએ રાજાના સપનામાં આવીને માત્ર એક શબ્દ કહ્યું, પડું છું. બીજે દિવસે અચાનક પડોશી રાજા લશ્કર લઈને હુમલો કરવા આવ્યો. રાજા ગભરી ગયા. એમણે રાણી અને બંને કુંવરોને લઈને જંગલ તરફ ભાગ્યો. રાણી સમજતી હતી કે આ બધું દશામાં માતાના અપમાનના કારણે થયું છે. જંગલમાં રાજા રાણી ઊંધા પગે ચાલતા જાય છે, પગમાં કાંટા વાગે છે, કુંવરો તરસી જાય છે.
એ સમયે એક વાવડી આવી. રાજા પાણી લેવા નીચે ઉતર્યા અને પાછળથી બંને કુંવરો પણ ઉતર્યા. દશા માતાજીએ અદૃશ્ય રૂપે બંને કુંવરોને ખીંચી લીધા. કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાણી વિલાપ કરવા લાગી. રાજાને પણ સમજાઈ ગયું કે આ દશામાં માતાનો કોપ છે. એણે રાણીને સમજાવ્યું કે જેને આપ્યું છે એ જ પાછું લેશે. રાણી રડી રહી હતી. રાજા સમજાવતા આગળ વધ્યા. થાકના કારણે એમના પગ દુખી રહ્યા હતા. એમણે એક વાડી જોઈ અને વિચાર કર્યો કે અહીં આરામ કરીએ. પણ વાડીમાં પગ મૂકતા વાડીમાં માળી એ રાજાને જોઈને વિચાર કર્યો કે આ માણસ તો નિશ્ચિતપણે પાપી છે. તે લાકડી લઈને રાજાને મારવા દોડ્યો. રાજા અને રાણી માંડ માંડ બચીને ત્યાંથી ભાગી ગયા. હવે તેમની હાલત ભિખારીઓ જેવી થઈ ગઈ હતી. જીવનથી હતાશ થયેલા બંને એક નગરમાં પહોંચ્યા. એ નગરમાં રાણીની બહેનપણી રહેતી હતી. રાણી વિચારે છે કે બહેનપણી પાસે કંઈ ખાવાનું મળશે એવી આશાએ તેની ઘેર ગઈ. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગુતા તેણે કટુ શબ્દોમાં જવાબ આપ્યો, અરે ભિખારણ, મારી ઘરેલીમાં આવીને રોટલો માગે છે, તને લાજ ન આવે? આવી વેણ સાંભળીને દુઃખી રાજા અને રાણી ત્યાંથી આગળ વધી ગયા. આગળ જઈને રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને આશા હતી કે તેની બહેન જરૂરથી આશરો આપશે. એણે પાદરેથી સંદેશો મોકલાવ્યો કે મારો ભાઈ આવ્યો છે. સંદેશો મળતા બહેન વિચારે છે કે ખરેખર મારા ભાઈને કંઈક દુઃખ થયું હશે, નહીંતર હંમેશા રથ ઘોડા લઈ આવતા, હવે ચાલીને કેમ આવ્યા? એણે ભાઈ માટે સુખડી બનાવી સોનાની ગાગરમાં મૂકી, સાથે સોનાનું સાંકળું પણ મૂક્યું. પણ જ્યારે રાજાને એ ગાગર મળી તે પિત્તળની હતી. સુખડી ઈંટના ટુકડા થઈ ગઈ અને સાંકળ સાપ બની ગઈ. આ જોઈને રાજા વિચારે છે, મારી પોતાની બહેન મને મારી નાખવા ઈચ્છે છે. એમ વિચારીને રાજાએ ગાગર જમીનમાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલ્યો. આગળ જતા મોટા નદીના કાંઠે પહોંચ્યા. ત્યાં ચીબડાનું ખેતર હતું. રાણીએ ખેડૂતોને કહ્યું, ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, કૃપા કરીને એક ચીબડું ખાવા માટે આપો. ખેડૂતને તેમની દશા જોઈને દયા આવી. તેણે ચીબડું આપી દીધું. પણ રાજા રાણી દિનચર્યાના નિયમ મુજબ સંકલ્પમાં હતા કે સૂર્યાસ્ત પછી જ ભોજન લેવું. તેથી રાણીએ ચીબડું પોતાની સાંડલામાં છુપાવી દીધું. એ ગામના રાજાનો કુંવર થોડા દિવસ પહેલા રીસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં બહાર પડ્યા. શોધતા શોધતા એ જગ્યા પર પહોંચ્યા જ્યાં રાણી હતી. ત્યાં સિપાહીઓએ રાણીના સાડલામાં કંઈક છુપાવેલું જોઈને પૂછ્યું, સાડીમાં શું છે? રાણીએ કહ્યું, આ તો ચીભડું છે. સિપાહીઓએ બહાર કાઢવા કહ્યું. જેમ જ રાણીએ ચીભડું બહાર કાઢ્યું તેમ જ તે દશામાના કોપથી કુંવરનું માથું બની ગયું. સિપાહીઓ ગુસ્સે થઈ ગયા અને કહ્યું, તમે રાજાના કુંવરને મારી નાખ્યો છે.
એમ કહીને રાજા રાણી બંનેને દોરડાથી બાંધીને નગરમાં લઈ ગયા. રાજાને કુંવરની હત્યા માટે કાળકોઠડીમાં નાખી દીધા. હવે રાણી એકલી રહી ગઈ. તે જંગલમાંથી લાકડા લાવતી, વેચીને પેટ ભરી હતી. જ્યારે અષાઢ મહિનો આવ્યો અને દિવસ વ્રત માટે અનુકૂળ આવ્યો, ત્યારે રાણીએ નક્કી કર્યું કે મારા પતિએ દશામાં માતાનું અપમાન કર્યું એ કારણે આ સ્થિતિ આવી છે. તેણે દસ દિવસ ઉપવાસ કર્યા, માટીની સાંઢણી બનાવી, પૂજા કરી અને આરદ્ર સ્વરે માતાજીની સ્તુતિ કરી. માતાજી રાણીની ભક્તિથી પ્રસન્ન થઈ. માતાએ રાણીને આશીર્વાદ આપ્યો, કાલે તારો પતિ તને પાછો મળશે. એ જ રાત્રે દશામાં માતાએ નગરના રાજાને સપનામાં દર્શન આપ્યું. માતાએ કહ્યું, જે માણસ તું કેદમાં નાખ્યો છે તે નિર્દોષ છે. તારો કુંવર તો મોસાળમાં છે અને સુરક્ષિત છે. સવાર સુધીમાં પાછો આવી જશે. સવાર પડતા કુંવર ખરેખર પરત આવી ગયો. રાજાએ તરત જ બંદીખાનામાં જઈને જગજીતસિંહને મુક્ત કર્યા અને ક્ષમા માંગી. તેમને ધન સંપત્તિ પણ આપી. રાજા અને રાણી રથમાં બેસીને પોતાના સુવર્ણપુર રાજ્ય તરફ જતા રહ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને જૂની ગાગર યાદ આવી. પાદરે જઈ ખાડો ખોદ્યો તો ગાગરમાં સાચી સુખડી અને સોનાનું સાંકળું હતું. એટલામાં બહેન પણ ત્યાં આવી ગઈ. તેણે ભાઈ અને ભાભીને પોતાના ઘરે આમંત્રણ આપ્યું. રાજા રાણી ત્યાં બે દિવસ રોકાયા અને પછી આગળના માર્ગે નીકળ્યા. રસ્તામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. બહેનપણીએ તો પહેલાં જ જાકારો આપી દીધો હતો અને તે આ સમયે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી અને ભેટી પડી. પછી ભાવથી બોલી, બહેન, ઘણા દિવસો બાદ આવી છો. આજે તો હું તમને જવા દઈશ નહીં. રાણીએ જવાબ આપ્યો, મારી સ્થિતિ ખૂબ કઠિન હતી ત્યારે તમે મને એક કકડો રોટલો પણ આપ્યો નહોતો, તેથી હવે અમે અહીં રોકાઈશું નહીં. આવું કહીને તેઓ ત્યાંથી આગળ ચાલી ગયા. ચાલતા ચાલતા તેઓ ગામના પાદરે આવેલી વાડીમાં આવ્યા. વાડી સુકાઈ ગયેલી હતી, પણ તેઓ આવતા તે લીલીછમ થઈ ગઈ. ત્યાંની માડી ખુશ થઈને તેમને હાથ પકડીને અંદર લઈ ગઈ. થોડું આરામ કરીને તેઓ ફરી આગળ ચાલ્યા. રસ્તામાં એક વાવ આવી. વાવના કાંઠે દશામાતા વૃદ્ધ સ્ત્રીનું રૂપ ધારણ કરીને ઊભી હતી. બંને કુંવરો તેમની આંગળી પકડીને ઊભા હતા. રાજા અને રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને તેમના ચરણોમાં ઢળી પડ્યા. દશામાએ અસલ સ્વરૂપ ધારણ કર્યું અને કહ્યું, હે રાજા, તું અભિમાન કરીને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી હું તારા પર રિસાઈ ગઈ હતી. પણ હવે તારો અભિમાન દૂર થઈ ગયો છે અને તારી રાણીએ ભક્તિપૂર્વક મારું વ્રત પણ કર્યું છે, એટલે હું તારે પર પ્રસન્ન થઈ છું. તને તારું રાજપદ પાછું મળશે. રાજાએ તેમને પગમાં પડીને પ્રાર્થના કરી, માં, હે દયાળુ, કલિયુગમાં કોઈપણ તમારી કસોટી પાર નહીં ઉતરી શકે. હવે પછી આવો રોષ કદી પણ ન કરશો.
રાજાના આ પ્રેમભર્યા શબ્દો સાંભળીને દશામાં હસી પડ્યા અને કહ્યું, હું તારી વાત સ્વીકારું છું. કલિયુગમાં જે કોઈ મારું વ્રત કરે છે, મારી કથા કહે છે કે સાંભળે છે, તેની દશા સદા સારી રહેશે. આ રીતે કહીને દશામાતા અંતર્ધ્યાન થઈ ગયા. રાજા અને રાણી પોતાના બંને દીકરાઓ સાથે રાજ્યમાં પાછા ફર્યા. સેનાપતિએ પડોશી રાજ્યને હરાવીને પોતાનું રાજ્ય પાછું મેળવી લીધું હતું. નગરમાં સમાચાર પહોંચતા જ લોકોએ સાદ કર્યા અને રાજા રાણીનું ઢોલ નગારા વગાડીને સ્વાગત કર્યું. ત્યારબાદ રાજા રાણી આનંદથી જીવવા લાગ્યા. તેમણે પાંચ વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું અને પછી વ્રત પૂરું થતાં ઉજવણી કરી. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને તૃપ્ત કર્યા. રાજાની સમૃદ્ધિમાં દસ ગણો વધારો થયો અને દસે દિશાઓમાં રાજાનું યશ ફેલાઈ ગયું. હે દશામાં, જેમ તમે આ રાજા અને રાણીનું કલ્યાણ કર્યું, તેમ તમારું વ્રત કરનારા, કથા સાંભળનારા અને કહેનાર સૌ ભક્તોને પણ ફળ આપો. બોલો દશામાની જય. મિત્રો, સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.